તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કેમ કે મજામાં જશો? અને હું આજ આવ્યો છું મુવા હટાણું કરવા માટે. તો હવે ફાઇનલી અમારે બધું સામાન લેવા ગયું છે અને હટાણું પણ થઈ ગયું છે. તો હમણાં યુટ્યુબમાં બે દિવસ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળતો મને, કારણ કે ઘરે પણ અમારે થોડું કામ હતું અને અહીંયા પણ કામ હતું. એટલે ફાઇનલી આજે મારે અટાણું બટાણું બધું થઈ ગયું છે અને હું આજે મુવા આવ્યો છું. અને અત્યારે મારો તમે જોઈ શકો છો કે અમારું લીધું, આ બધું મારું અટાણાનું સામાન છે. અને અત્યારે હું છું મુવા. અને અત્યારે આપણે આમ તમે જોઈ શકો તો આપણે મુવા અહીંયા આપણે જે નેવડ ચોકડી પડીને રોડ પર છે. અને બધું અત્યારે જો અમારે રક્ષા એટલે છે અને અત્યારે બધું ફાઇનલી અમારે લેવાઈ ગયું છે હવે. અને હમણાં બે દિવસ મને બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળતો અને આજે અમે બ્લોગ બનાવ્યો છે. તો મારી ચેનલમાં ખાસ કરીને ન હોય તો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો.